સોસાયટીની પાછળ વારાસે ખાતે ફરજ પર હતા તે દરમિયાન તારીખ પાંચ પાંચ બે હજાર પચીસ ના રોજ રાત્રિના આશરે પોણા ત્રણ વાગે વારાસે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ માટે નીકળે પેટ્રોલિંગ કરતા કરતા જલારામ મંદિર નાસીબા સોસાયટી પાસે પહોંચતા ત્યાં કેટલાક અસામાજિક ઇસમો ઝઘડતા હોય તેવો અવાજ આવતા ઉપરોક્ત હોમગાર્ડ સભ્યો પોતાની એક્ટિવા પર બેસી જઈ જય ભોલે યુવક મંડળના મંડપ પાસે સ્વાદ ક્વાર્ટર્સ ખાતે પહોંચેલા અને ત્યાં જગ્યા પર જોતા કેટલાક ઇસમો એકબીજા સાથે ઝઘડો કરેલા હતા જેથી હોમગાર્ડ સભ્યોએ આ ઝઘડાતા ઈસમોને ઝઘડો ન કરવા માટે સમજાવતા તથા ઝઘડતા ઈસમોમાંથી માંથી ગૌરાંગ હરેરામ સિંહ નામના ઈસમે હોમગાર્ડ કલ્પિત સિરાલાલ પરમાનાઓને લાફો મારી દીધો અને બંને હોમગાર્ડ સભ્યો સાથે ગાડા કરી ધક્કા કરી ઢીકાપાટી માર મારીથી ઇસમોએ કરેલ

અમારી વચ્ચે પડવું નહીં તમ અહીંથી ચાલે જાવ નહીં તો તમારા હાથ ટાટ્યા તોડી નાખીશું તેમ કહી તે ઈસમો છૂટા હાથની મારામારી કરવા લાગેલ અને જાનથી મારી નાખવાની ધાક ધમકી આપી આ ઈસમો ત્યાંથી ભાગી ગયેલ અને ઝઘડો કરી નાસી ગયેલ જે બાબતે હોમગાર્ડ સભ્યો ફરિયાદ કરતા શૈલેન્દ્ર મુકુન્દ્રાવ વાઘમારે તથા ગૌરાંગ સિંહ તથા હર્ષવર્ધન ગણેશભાઈ વાકોડે તથા વિવેક જગદીશભાઈ શ્રીમાળી તથા શિવમ કમલેશભાઈ રાજપૂત નાઓ વિરુદ્ધ વારાસિયા પોલીસ સ્ટેશનમાં બીએનએસ બે હજાર કલમ એકસો નેવ્યાસી એકસો એકાણું એકસો